Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. શું તમે કોબીમાં ઈનો નાખીને ક્યારે જોયું છે ખરું? તો ચાલો આજે આપણે કંઈક એકદમ નવું અને યુનિક બનાવી લઈશું. તો વિડીયો શરૂ કરતા પહેલા મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને દબાઈ દેજો, જેથી મારી નવી નવી રેસીપીઓના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો તેના માટે અહીંયા મેં 300 ગ્રામ જેટલી કોબી લીધી છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે માર્કેટમાં બહુ સરસ કોબી મળે છે. કોબીને આપણે છે ને ખમણી લઈશું. જો તમારી પાસે સોપર મશીન હોય ને તો તમે સોપર મશીનમાં પણ સોપ કરી શકો છો. સોપર મશીન છે ને બધાને ઘરે અવેલેબલ ન હોય, એટલે હું તમને અત્યારે ખમણી વડે ખમણતા બતાવું છું. આપણે પહેલાં કોબીને છે ને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. વચ્ચેનો જે આપણે કડક ભાગ આવે છે ને તેને આપણે કાઢી લઈશું. એટલે કોબી ખમણવામાં આપણને ઇઝી પડે. કોબીને આપણે ખમણી લઈશું. આ રીતની આપણે કોબી ખમણી લઈશું. તો જો અહીંયા આપણે સરસ રીતે કોબીને ખમણી નાખી છે, આ રીતે એકદમ ઝીણી ઝીણી. ત્યારબાદ આપણે અડધું નંગ ગાજર લઈ લઈશું, તેને પણ આપણે ખમણી લઈશું. તમે ગાજરની જગ્યાએ દૂધી પણ લઈ શકો છો. આ નાસ્તો છે ને એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય ને કે આ તમે ઠંડો ખાઓ ને તો પણ સરસ લાગે. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, તમે સવારના બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો. હવે cobi Ane gajarને આપણે મિક્સ કરી દઈશું અને આપણે 5 કે 7 મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું, એટલે cobi અને ગાજરમાંથી વધારાનું પાણી હોય ને તે છૂટું પડી જાય. આને પણ અત્યારે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો નાસ્તા સાથે ખાવા માટેને આપણે ચટણી બનાવી લઈશું. તો તેના માટે લઈ લઈશું મિક્સર જારનો વાટકો. ચટણી બનાવવા માટે મેં લીધો છે થોડાક 2 ચમચી શિંગદાણા કાચા, 2 તીખી મરચી, 2 નાના નાના ટુકડા આદુના, થોડા ફુદીનાના પાન અને અડધું લીંબુ, લીલું લસણ અને ધાણા. તમે લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ એડ કરી શકો છો. પહેલાં આપણે 2 ચમચી જેટલું લસણ એડ કરી દઈશું. મરચી તીખી લીધી છે, આદું એડ કરી દઈશું, ફુદીનાના પત્તા એડ કરી દઈશું, શિંગદાણા એડ કરી દઈશું, લીલા ધાણા. આપણે લીલા ધાણા દાંડીવાળા જ લેવાના, તેનાથી ચટણીનો છે ને ટેસ્ટ સરસ આવે. 1 ચમચી જેટલી લઈ લઈશું ખાંડ. થોડું ગળપણ ચટણીમાં હોય તો ચટણીનો સ્વાદ સરસ આવે. અડધી ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠું મેં અડધી ચમચી લીધું છે. અડધું લીંબુ લીધું છે, આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના રસથી પણ ખાટી મીઠી ચટણી બને છે અને કલર સરસ જળવાઈ રહે છે. 2 વાટકી જેટલું આપણે પાણી એડ કરી દઈશું. હવે આ ચટણીને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણી મસ્ત મજાની ગ્રીન ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
આ ચટણીને છે ને તમે ગમે તેની સાથે ખાઈ શકો. સવારમાં નાસ્તામાં ભાખરી સાથે તો તમે ખાઈ શકો, પણ આ ચટણી વડાપાવ, ભજીયા, સેન્ડવીચ તમે ગમે તેની સાથે તમે યુઝ કરી શકો છો. અને લોસામાં પણ આ તમે ચટણી યુઝ કરી શકો છો. જો મસ્ત મજાની બની છે ને. હવે આ ચટણીને અત્યારે સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા મેં 2 કલાક પહેલાં છે ને ખીચડિયા ચોખા પલાળી રાખ્યા હતા. તમે આ ખીચડિયા ચોખાની જગ્યાએ બાસમતી કે તમે ગમે તે ચોખા ખાતા હોય ને તે તમે લઈ શકો છો. જુઓ, બહુ સરસ મજાના ચોખા પલળી ગયા છે, એકદમ ઇઝીલી ભાંગી જાય છે, સરસ ફૂલી પણ ગયા છે. જુઓ, હવે આપણે મિક્સર જારનો નાનો વાટકો લઈ લઈશું. મિક્સર જારમાં આપણે અડધા ચોખા પલાળેલા એડ કરી દઈશું. અને મેં અહીંયા 2 બટેકા બાફી નાખ્યા હતા. અત્યારે એક ભાગના ચોખામાં એક બટેકું એડ કરી દઈશું આપણે. સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યું, આ રીતે એકદમ સરસ રીતે સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. થોડું કણીદાર રાખવાનું. હવે આપણે તેની એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. જો આ રીતે આપણે એકદમ સરસ કણીદાર ગ્રાઇન્ડ કરી લેવાનું. તો આપણે બીજા ચોખા પણ સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યા છે, તેને પણ આપણે બાઉલમાં એડ કરી દઈશું. 5થી 7 મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જો cobi Ane gajar છે તે થોડા નરમ પડી ગયા છે, તેને આપણે હવે મુઠ્ઠી વાળી અને પાણી કાઢી લઈશું. હાથ વડે થોડો પ્રેસ આપી દઈશું. આ રીતે મુઠિયા જેવું વાળીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. પાણી આપણે ગાજર અને કોબીમાંથી કાઢી નાખીને તો નાસ્તો છે ને એકદમ નરમ ન પડવા કરે. 300 ગ્રામ cobi અને 50 ગ્રામ ગાજરમાંથી એટલું પાણી નીકળ્યું છે. આ પાણીને છે ને ફેંકી નહીં દેવાનું. આમાં ગાજર અને કોબીના તત્વો રહેલા હોય એટલે જરૂર પડે ને તો બેટરમાં એડ કરી દેવાનું. અત્યારે હું પાણીને સાઈડમાં મૂકી દઉં છું. તો બેટરમાં આપણે ગાજર અને કોબીનું ખમણ એડ કરી દઈશું. જે ખમણ્યું હતું આપણે તે અડધી વાટકી જેટલા વટાણા એડ કરી દઈશું. 1 ચમચી જેટલું લીલું લસણ એડ કરી દઈશું. લીલું લસણ તમે ખાતા હોય તો એડ કરવાનું, નકર તમે સ્કીપ કરી શકો છો. અને લીલા લસણની જગ્યાએ તમે સૂકું લસણને ક્રશ કરીને પણ તમે એડ કરી શકો છો. 1 ચમચી જેટલો લઈ લઈશું આપણે જાડો રવો, તેને આપણે એડ કરી દઈશું. તેનાથી બાઇન્ડિંગ સરસ આવે. અડધી વાટકી જેટલું લઈ લઈશું આપણે ખાટું દહીં. તમે ખાટા દહીંની જગ્યાએ આમચૂર પાવડર અથવા લીંબુ એડ કરી શકો છો. તો તીખાશ માટે મેં અહીંયા 3 મરચી અને 1 ઇંચ આદુનો ટુકડો તેને મેં ખાણી વડે ખાંડી નાખ્યો હતો, તે એડ કરી દઈશું. અડધી ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર, 5 ચમચી હિંગ, પચવામાં સરળ પડે. અડધી ચમચી લઈ લઈશું આખું જીરું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું.
તમારા ઘરમાં જેટલું ખારાવાળું ખાતા હોય તે પ્રમાણે તમે મીઠું એડ કરી શકો. એક વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તમારી પાસે જો પાલક અથવા મેથી હોય તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. વેજીટેબલ તમે છે ને આમાં ડુંગળી પણ એડ કરી શકો છો. તમારા મનપસંદ તમે ગમે તે આમાં વેજીટેબલ એડ કરી શકો છો. ને નાના બાળકો જો કોબી ન ખાતા હોય ને તો તમે આ રીતે તેને cobi no nashta બનાવીને આપો ને તો તેને ખૂબ પસંદ આવે. તો ફ્રેન્ડ, મારી રેસીપીનો વિડીયો તમને કેવા લાગે તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો જુઓ, અહીંયા આપણે સરસ મજાના વેજીટેબલ મિક્સ કરી નાખ્યા છે. જુઓ કેટલું સરસ બેટર લાગે છે. હવે આપણને એમ લાગે કે થોડું થિકનેસ વધારે છે તો 1 ચમચી જેટલું પાણી ઉમેરવાનું. અત્યારે હું જે ગાજર અને કોબીમાંથી આપણે પાણી કાઢ્યું હતું તે હું આમાં થોડું ઉમેરું છું. હવે આની અંદર આપણે ઈનો એડ કરીશું. તો ઈનો ક્યારે એડ કરવાનો કે જ્યારે તમારે ગેસ ઉપર આને શેકવા મેકવાનો હોય ને તે પહેલાં 1 મિનિટ પહેલાં જ એમાં ઈનો એડ કરવાનો, વધારે વહેલો ઈનો એડ નહીં કરવાનો. તો આપણે બેટરને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આમાં આપણે ઈનો એડ કરી દઈશું. થોડું ઉપર એકઠી કરવા માટે પાણી એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. જુઓ, રવો પણ સરસ ફૂલી ગયો છે અને જો શાકભાજીનો પણ કેટલો સરસ દેખાવ આવે છે. ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે આપણે appamની પેન લઈ લઈશું. નાસ્તો છે તે આપણે પહેલાં appamની પેનમાં બનાવવાનો છે, એટલે મેં appamની પેન લઈ લીધી છે. તેમાં આપણે 5 ચમચી બધા ખાનામાં તેલ એડ કરી દઈશું અને બ્રશ વડે આખા પેનના ખાનામાં આપણે ફેલાવી દઈશું, એટલે જે appam છે તે ઇઝીલી રીતે ઉખડી જાય. હવે આપણે appamના પેનમાં બેટર એડ કરી દઈશું. આ નાસ્તો છે ને તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો, એકદમ ઇઝીલી રીતે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ આંચ ઉપર આપણે તેને કૂક કરી લઈશું. હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જો ઉપર સુખાઈ જાય એવું લાગે એટલે આપણા appam છે તે સડી ગયા. હવે આપણે આને ચાકુ વડે આપણે પલટાવી લઈશું. હવે આપણે બીજી સાઈડમાં પણ આ રીતે શેકી લઈશું. એકવાર પલટાવ્યા પછી ઢાંકણ બંધ કરવાની જરૂર નહીં પડે, આમાં સરસ રીતે શેકાઈ જશે. તો આ રેસીપી તમે એકવાર જરૂર બનાવજો અને બાળકોને બનાવીને ખવડાવજો, મોટાને પણ ખૂબ પસંદ આવશે. તો આ કોબીના appamની રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી કહેજો. જો પાછળની સાઈડ પણ સડી ગયા છે સરસ મજાના, જો ફૂલીને દળિયા જેવા થયા છે ને. હવે આપણે તેને એક પ્લેટમાં ટીશ્યુ પેપર ઉપર લઈ લઈશું.
તો આ રીતે આપણે બીજા appam પણ બનાવી લઈશું. તો જુઓ, અહીંયા આપણા કોબીના appam બનીને થઈ જશે તૈયાર, મસ્ત મજાના, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. જોશે ને એકદમ મસ્ત મજાનું, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. અને તમે ગ્રીન ચટણી જે આપણે બનાવી હતી તેની સાથે પણ તમે સર્વ કરી શકો છો અને તમે સોસની સાથે પણ ખાઈ શકો છો. તો આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you, જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.